નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ઓગણીસ રાષ્ટ્રપિતાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ધોરણ આઠની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ બધી જ પ્રવૃત્તિઓ જે છે, બધા જ પ્રોજેક્ટ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. એ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશન મેળવવા સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક એટલે કે વિડીયો અને પીડીએફની લિંક જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ઓગણીસ રાષ્ટ્રપિતાનું સંપૂર્ણ સોલ્યુશન. હવે અહીંયા કહ્યું છે કે તમે શાળા પુસ્તકાલયમાંથી અનેક પુસ્તકો વાંચ્યા હશે. પુસ્તકાલયમાંથી રાષ્ટ્રપિતા ગાંધીજી વિશે લખાયેલા પુસ્તકો શોધો અને વાંચો. સત્યના પ્રયોગો આત્મકથા પુસ્તક વાંચી તેમાં આવતા પ્રસંગો પૈકી અમુક પ્રસંગોની ટૂંકમાં મુદ્દામાં અહીં નોંધ કરો. તમને પસંદ પ્રસંગની અલગ કાળમાં અલગ કાગળની અંદર નોંધ કરી અને વર્ગખંડ તથા પ્રાર્થના સભામાં વ્યક્ત કરો. તમારા ઘરમાં કોણ કોણ ઉપવાસ કરે છે? ચાલો, અહીંયા એવો પ્રશ્ન આપણને પૂછાયો છે. તો મારા ઘરમાં હું, મારા મમ્મી અને દાદી ઉપવાસ કરે છે. મમ્મી અઠવાડિયામાં એકવાર, ખાસ કરીને સોમવારે ઉપવાસ કરે છે. દાદી ભગવાનના ખાસ દિવસો અને તહેવારો પર ઉપવાસ કરે છે, જેમ કે શિવરાત્રિ, નવરાત્રિ, શ્રાવણ માસ વગેરે. તમે ઉપવાસ કરો છો કયો? તો હું પણ ઉપવાસ કરું છું, ખાસ કરીને અગિયારસનો ઉપવાસ કરું છું. ચાલો, ત્યાર પછી ગાંધીજી ઉપવાસના દિવસે શી કાળજી રાખતા હતા તે આપણે લખવાનું છે. તો જુઓ, ઉપવાસના દિવસે ગાંધીજી પોતાને વધારે શારીરિક કાર્યોથી દૂર રાખતા હતા અને વિશ્રામ લેતા હતા. ઉપવાસ દરમિયાન ગાંધીજી ઘણીવાર માત્ર પાણી પીતા હતા અથવા તો લીમડો, તુલસી વગેરેના હળવા ઉકાળા પીતા હતા. તેઓ ઉપવાસના દિવસોમાં ધ્યાન, પ્રાર્થના અને વાંચનના માધ્યમથી મનની શાંતિ જાળવી રાખતા હતા વગેરે જેવી કાળજી તેઓ રાખતા હતા. ચાલો, ત્યાર પછી આપણને અહીંયા એવું પૂછ્યું છે કે ભાઈ સત્યના પ્રયોગો પુસ્તકમાંથી એક પ્રસંગ જે છે તે આપણે અહીંયા લીધેલો છે. સત્યના પ્રયોગો પુસ્તકમાંથી એક પ્રસંગ આપણે ઉપવાસ વિશેનો જે ગાંધીજીના પુસ્તકો વિશે આપણે લખવાનો હતો તો અહીંયા આપણે એક લઈએ. તો જો ઓગણીસો ને સુડતાલીસમાં ભારતને આઝાદી મળ્યાના થોડા સમય બાદ કલકત્તામાં હિન્દુ મુસ્લિમ હિંસા ફાટી નીકળી. હિંસાની આ ભયાનક સ્થિતિમાં શાંતિ સ્થાપિત કરવાનો પ્રયાસ કરવા માટે ગાંધીજી કલકત્તા પહોંચ્યા. ગાંધીજી કલકત્તામાં આવેલા હોરીબાગ ખાતે એક સપ્ટેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ અહિંસા અને શાંતિ સ્થાપિત કરવાની શપથ લઈ અને ઉપવાસ શરૂ કર્યો. જો એણે ઉપવાસ શરૂ કર્યો અહીંયા, બરાબર, ઉપવાસ વિશેનો જ ગાંધીજીનો પણ પ્રસંગ આપણે લીધો છે, બરાબર. આ ઉપવાસ દરમિયાન તેઓએ કલકત્તાના લોકોમાં શાંતિ અને ભાઈચારા માટે ખૂબ જ બળપૂર્વક અપીલ કરી. ઉપવાસ દરમિયાન શહેરના લોકો અને નેતાઓની નેતાઓ પર ગાંધીજીની અપીલનો અસર થવા લાગી.
ઘણા રાજકીય નેતાઓ અને સામાજિક કાર્યકર્તાઓ તેમના મકાન ઉપર આવી અને તેમની સાથે વાતચીત કરી. હિંસામાં સંકળાયેલા લોકો પણ શાંતિ માટેની અપીલ સાંભળી રહ્યા હતા. છ સપ્ટેમ્બર ઓગણીસો ને સુડતાલીસના રોજ કલકત્તાના હિન્દુ અને મુસ્લિમ નેતાઓએ એક સાથે મળીને શાંતિ સ્થાપિત કરવા માટે નક્કી કર્યું. તેઓએ ગાંધીજીને વિશ્વાસ આપ્યો કે હવે હિંસા બંધ કરવામાં આવશે અને શાંતિ સ્થાપિત કરવામાં આવશે. નિશ્ચય આ નિશ્ચય અને શાંતિના ઉદ્દેશ્યને પૂરા થવાના પ્રયાસોને ધ્યાનમાં રાખીને ચાર દિવસ બાદ પાંચ સપ્ટેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ ગાંધીજીએ પોતાના ઉપવાસને સમાપ્ત કર્યો. આ પ્રસંગમાં તેમની, એટલે કે ગાંધીજીના અંતરના આધ્યાત્મિક શક્તિ અને સમાજને શાંતિના માર્ગે દોરી જવાની તેમની ક્ષમતા સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. તો અહીંયા આપણને પ્રસંગ જે છે ગાંધીજીનો, બરાબર, તે આપણને અહીંયા લેવાનો કીધો હતો. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો ગાંધીજીનો ઉપવાસ વિશેનો જે પ્રસંગ છે તે આપણે દર્શાવ્યો છે. દોસ્તો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ ઓગણીસ છે તેને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશન જે છે તે મુકાઈ ચૂક્યા છે. દોસ્તો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે ઉપરાંત જે ધોરણ આઠની સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ પાઠના તમામ વિષયના જે સોલ્યુશન છે તે પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે ધોરણ આઠની, તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ ઉપરાંત અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે અહીંયા સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.